નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Modasa તાલુકાના બાજકોટ ગામે દેશભક્તિના જઝ્બાથી માહોલ ગુંજી ઉઠ્યો, કારણ કે બાજકોટ ગામમાં આર્મીમાં સૌ પ્રથમ વખત અગ્નિવીર ખાંટ સંદીપ કુમાર કમલેશભાઈ ભારતીય લશ્કરમાં અગ્નિવીર તરીકે જોડાયા છે. મોડાસાના બાજકોટ ગામમાં અગ્નિવીર સંદીપ ખાંટ ઉત્તરાખંડ ખાતે 7 માસની કઠોર ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફર્યા. દેશ સેવા માટે સૈનિક જીવન ધારણ કરનાર સંદીપ કુમારનું તિલક ચાંદલો અને ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભારત માતાની જયના ગાજતા નારાઓ વચ્ચે પેલેટ ચોકડીથી દેવરાજ મંદિર સુધી વિશાળ રેલી કઢાઈ હતી, જેમાં ડીજેના તાલે દેશભક્તિના ગીતો પર લોકો ઝૂમી ઉઠ્યા. ગામના ગર્વ સમાન આ અગ્નિવીરના ઘરે પહોંચતા જ માતા પિતાએ સૈનિક વેશભૂષામાં સજ્જ પુત્રને જોઈ આંખોમાં ખુશીના આંસુ છલકાઈ ઉઠ્યા. સંદીપ કુમારે ખેડૂત પિતા કમલેશભાઈને સેલ્યુટ કરતા જ પળભરમાં આખું ગામ ભાવ વિભોર થઈ ગયું. દેશપ્રેમ અને યુવાનોને પ્રેરણા આપતા એવા સંદીપ કુમારે સૈન્યમાં જોડાઈને ગામ અને સમાજનું ગૌરવ વધારતા આ સ્વાગત સન્માન બાજકોટ ગામ માટે ગૌરવનો ઐતિહાસિક ક્ષણ બની રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। ओ, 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 सभी से आते हैं हमें तड़पाते हैं, जो चिट्ठी आती है जो पीछे जा।